જામનગર શહેર કોંગ્રેસે એક અનોખી રીતે વિરોધ નોંધાવ્યો છે. એક મહત્વના સમાચાર જે સામે આવી રહ્યા છે, જામનગર કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. તો આ દરમિયાન Rajkotની વાત કરીએ, રાજકોટ શહેર કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો. ફી રેગ્યુલેશન કમિટીની ઓફિસ ખાતે કોંગ્રેસે વિરોધ કર્યો. એફઆરસી કચેરીનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજ્યો. છેલ્લા 6 મહિનાથી એફઆરસીમાં ચેરમેનની નિમણૂક નથી કરવામાં આવી, ત્યારે ચેરમેનની નિમણૂકને લઈને કોંગ્રેસે કંઈક આ રીતે વિરોધ નોંધાવ્યો છે.
Rajkotમાં આવેલી સૌરાષ્ટ્ર ઝોનની ફી રેગ્યુલેશન કમિટીની ઓફિસે અમે આજે એફઆરસીનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે, કારણ કે 6 માસથી એફઆરસીના ચેરમેનની નિયુક્તિ જ નથી કરી. એનું પાછળનું કારણ એવું છે કે ખાનગી શાળાઓને ખટાવવા રાજ્યનો શિક્ષણ વિભાગ જાણી જોઈને ચેરમેનની નિયુક્તિ નથી કરતી. 2017માં રાજ્ય સરકાર ખાનગી શાળાઓની ફી લગામ બાબતે વાલીઓને એક લોલીપોપ આપી હતી, ફી નિયમ કાયદો લઈ આવી હતી. અને તમે 2017થી 2025નો કોઈ પણ સ્કૂલનો તમે રિપોર્ટ કાઢી લ્યો, ખાનગી શાળાઓએ મસ્ત મોટી ફી ઉઘરાવી છે. ખાનગી શાળાઓ પૈસા અહીંયા ખવડાવે છે પાટલા દરવાજે અને પોતાના મનમાં આવે એવી ફીઓ મંજૂર કરાવી લે છે.